ઉમરગામના કનાડુ કરજગામથી શિરડી પદયાત્રાનો આરંભ કરવામાં આવ્યો છે. આ પદયાત્રામાં ત્રણસો યુવાનો જોડાયા હતા. ઉમરગામ તાલુકાના કરજગામ અને કનાડુના ત્રણસો જેટલા યુવાનો દર વર્ષની જેમ આ વર્ષે પણ શિરડીવાલે સાંઈબાબા પાલકીમાં જોડાઈ પદયાત્રાનું આયોજન કરતા હોય છે. ત્યારે કરજગામ ખાતે ગામના પૂર્વ સરપંચ કમલેશભાઈ ધોળી અને મનીષભાઈ ધોળી તથા ગામના અગ્રણીઓ દ્વારા સાંઈબાબા પાલકીની પૂજા અર્ચના બાદ શાહી પાલકી પદયાત્રાનો આરંભ કરવામાં આવ્યો છે. આ યાત્રામાં જોડાયેલા યુવાનો ત્રણસો કિલોમીટરનું અંતર ખેડી નાસિકથી શિરડી પહોંચશે. ત્યાં વિધિવત રીતે પાલખીની પૂજા અને વિધિનું આયોજન કરી વાતે ગાતે શિરડીવાલે સાંઈબાબા મંદિર ખાતે સાંઈબાબાના દર્શન કર્યા બાદ પાલખીને પૂર્ણાહુતિ આપશે. આ પદયાત્રામાં ધારાસભ્ય રમણ પાટકર, ભાજપ સંગઠન યુવા પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, સરીગામના અગ્રણી પ્રતિકભાઈ રાય, રાજેશ શ્યામલાલ રાઠોડ, સંદીપ સરકાર પગપાળા ચાલી યાત્રા ખેડનાર યુવાનોના હોંસલા વધાર્યા હતા. સાંઈબાબા પર શ્રદ્ધા રાખનાર સરીગામના એક મુસ્લિમ સમાજના અગ્રણી અને સાંઈબાબાની પૂજા કરી ખુશીના પલમાં દરેક વ્યક્તિઓને મીઠું મોઢું કરાવવામાં આવ્યું હતું અને પગપાળા ચાલી યાત્રા ખેડનાર યુવાનોના હાર તોરણ પહેરાવી હોંસલો વધાર્યો હતો.
મારું નામ કમલેશભાઈ મંજીભાઈ ધોડી, કરજગામ માજી સરપંચ. દર વર્ષની જેમ જાન્યુઆરીની ત્રણ તારીખે અમે શિરડી પદયાત્રા માટે અમારા ભાવિક ભક્તો કનાડુ અને કરજગામના ત્રણ તારીખે નીકળીએ અને બે તારીખે અમારા ઘરે પાલખીનું રોકાણ કરીએ અને તેમાં ઘણા બધા અમારા ગામના આગેવાનો, અમારા મિત્રો ને મારા ખાસ મિત્રો એવા બાલાભાઈ રાય અને ગુડ્ડુભાઈ રાય ઉર્ફે પ્રતિક રાય, ઘણા બધા અમારા અહીંયા પદયાત્રામાં જોડાય અને ખાસો અમને સપોર્ટ કરે છે. ને દર વર્ષની જેમ આ વખતે બી અમારી પદયાત્રા શુભ ફળે એ અમે પ્રાર્થના કરીએ છીએ સાંઈબાબાને.
રામ. આજે મેં સરીગામ ખાતે હું લતીફ બાબા મ્યુઝિક પ્રોડક્શનનો ઓનર, ખુદે મેં સાંઈબાબાના કરિશ્મા જોયા છે, ચમત્કાર જોયા છે અને હું વર્ષોથી માનતો આવું છું. મારી ફેમિલી બી માને છે, અન્ય મારા મિત્રો બી માને છે, મારા ફ્રેન્ડ બી માને છે. પણ મેં જોઉં છું કે પદયાત્રા કનાડુ સાંઈબાબાથી મંદિરથી નીકળીને કરજગામ, સરીગામ, ભિલાડ થઈને એ શેરડી પહોંચે છે, એ ખૂબ મને આનંદ થાય છે. એટલે મેં તમામ ઓડિયન્સને અને તમામ મા બહેનોને એ પેગામ, એ મેસેજ પહોંચાડવા માગું છું કે તમે પણ આ યાત્રામાં જોડાવો અને શું કરો. આજે મેં સાંઈબાબાના સ્વયં દર્શન લીધા છે અને એમને ફુલહાર કર્યા છે. મારાથી વિતરણ પાણી પેંડા મેં કર્યું છું અને એમાં અમારા ખૂબ ખૂબ અભિનંદન મેં માનું છું પબ્લિકોનું કે જે મને દર વર્ષની જેમ આ વર્ષે બી સેવા આપે છે અને હું એવો કરતી રહીશ. આવનાર મારી એક સોંગ છવ્વીસમી જાન્યુઆરી રિલીઝ થવાનું છે કે સાઈને મુજે દીવાના બના ડાલા, શેરડી મેં બોલાકર ધનવાન કર ડાલા, એ લોન્ચ થયું છે, થઈ રહ્યું છે છવ્વીસમી જાન્યુઆરીએ. તો તમામ પ્રેમીઓ, ગીતકારોને મને નમ્ર વિનંતી, મને ફૂલોથી નહીં બસ આશીર્વાદથી વધારજો. જય હિન્દ, જય ભારત.
અમિત સિંહ રાજપૂત સાથે Prashant Panchal, S twenty four news, Umargam.